સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા કમિટીના પ્રયાસ. મુંબઈના ભારત ડાયમંડ બુર્સના વેપારીઓ સાથે એક મીટિંગ કરાઈ હતી. મીટિંગમાં 1000 કરતાં વધારે વેપારીઓ જોડાયા હતા. સુરત બુર્સમાં આવેલા ઓફિસો વેપારીઓને ચાલુ કરવા અપીલ કરવામાં આવી છે. 7 જુલાઈએ 600થી વધુ ઓફિસ એક સાથે શરૂ કરવા પ્રયાસો કરાયા છે. બેઠકમાં ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈના વેપારીઓએ પણ વહેલી તકે ઓફિસો શરૂ કરવા બાહેંધરી આપી હતી.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યો છે. તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર 1000થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને 7 જુલાઈના રોજ 7 જુલાઈએ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને 7 જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે એટલે જાહેર 7 જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. 7મી જુલાઈ 500-600થી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે.